નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. અને 2025 ડિસેમ્બર અંત તરફ જઈ રહ્યું છે ત્યારે ભારતીય રૂપિયો ઐતિહાસિક તળિયે આજે તો 91 રૂપિયા ને 14 પૈસા સુધીના તળિયે પહોંચી ગયો છે, જે ઐતિહાસિક તળિયું છે. એની સામે ચાંદી જે છે એ 2 લાખની ટોચે જવા આંબી રહી છે, તો સોનું જે છે એમાં પણ તેજી છે અને રૂપિયો નબળો પડ્યો છે. એની સાથોસાથ શેર બજારમાં પણ આજે 533 પોઈન્ટનું ગાબડું પડ્યું છે. હવે છેલ્લા એક વર્ષમાં તમે જુઓ તો રૂપિયો જે છે 6.7% નબળો પડ્યો છે અને આ એક ઐતિહાસિક તળિયે તો છે જ, પણ છેલ્લા 10 દિવસમાં 90થી 91 રૂપિયા સુધી આવી ગયો છે. અને એવું કહેવાય છે કે નાતાલ સુધી, એટલે કે ક્રિસમસ સુધીમાં રૂપિયો જે છે એ 92 રૂપિયા સુધી પહોંચશે. અને આની આ સ્થિતિ રહી, જો અમેરિકા સાથે ટ્રેડ ડીલ ના થઈ, ટેરિફનું ઠેકાણું ના પડ્યું, તો રૂપિયો સેન્ચુરી પણ ફટકારી શકે છે. આ એક બહુ ચિંતાજનક બાબત છે. હવે આટલી બધી ચિંતાજનક બાબત જે સામાન્ય રોકાણકારને લાગે છે અને એની અસર જે છે આપણને શેર બજારમાં પણ દેખાઈ રહી છે અને ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટર જે છે એ માલ પછાડીને જઈ રહ્યા છે. 18 બિલિયન ડોલરનો માલ આ વર્ષમાં એ લોકોએ પછાડ્યો છે. એની સામે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા જે છે એના પેટનું પાણી હાલતું નથી, કારણ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એવું માને છે કે અત્યારે હસ્તક્ષેપ કરવાની જરૂર નથી. તો રિઝર્વ બેંક શા માટે દરમિયાનગીરી કરતી નથી અને ખરેખર સ્થિતિ કેટલી ચિંતાજનક છે? કારણ કે વૈશ્વિક માહોલમાં રૂપિયાની સ્થિતિ અત્યંત કફોડી જણાય છે અને એશિયાની આ વર્ષની સૌથી નબળી અથવા તો સૌથી વર્સ્ટ પરફોર્મન્સ દર્શાવતી જો કોઈ કરન્સી હોય તો એ રૂપિયો છે. આ તમામ મુદ્દે ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલા મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન મળતા રહે. તો ધન્યવાદ. હવે મિત્રો, મેં તમને શરૂઆતમાં જ કહ્યું તેમ કે રૂપિયો જે છે આજે 91.14 પૈસા સુધી તળિયે પહોંચી ગયો હતો ડોલરની સામે અને Sensex જે છે એ 533 પોઈન્ટનું ગાબડું પડ્યું અને 84,680 સુધી આવી ગયું છે. આપણે એવી અપેક્ષા રાખતા હતા કે નાતાલ પર 86,159ની સપાટીને વટાવીને કદાચ આપણું Sensex જે છે એ ઓલ ટાઈમ હાઈ જશે, પણ કરવા ગયા કંસારને થઈ ગઈ થૂલી એવો ઘાટ થયો છે. અને બીજું કે જ્યારે રૂપિયો નબળો પડે છે ત્યારે તમે હંમેશા જોયું હશે કે સોનું અને ચાંદી બલકે સોના અને ચાંદીમાં તો વૈશ્વિક સ્તરે પણ અત્યારે તેજી જ દેખાઈ રહી છે. સોનું આજે 1,35,700ના ભાવ પર હતું અને લગભગ 1.35થી 1.5 લાખની રેન્જમાં સોનું રહેશે નિકટના ભવિષ્યમાં એવું તજજ્ઞો માની રહ્યા છે. જ્યારે ચાંદી વિશે વાયદાના વેપારમાં તો 2 લાખથી ઉપર જતું રહ્યું છે. આજે બજારમાં ચાંદી 1,90,000 સુધી હતી અને ચાંદીની રેન્જ જો જોવા જઈએ તો નિકટના ભવિષ્યમાં 2 લાખથી 2.25 લાખ રૂપિયા સુધી ચાંદી જશે એવું બહુ સહજતાથી દેખાઈ રહ્યું છે. હવે મેં કહ્યું તેમ કે રૂપિયો નબળો પડે એટલે શેર બજાર પર એની સીધે સીધી અસર દેખાય. હવે એના મુખ્ય કારણ શું છે? મુખ્ય કારણ એ છે કે ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટર જે છે એ ભારતમાં ભયંકર માલ પછાડી રહ્યા છે, કારણ કે 2025ના વર્ષમાં એફપીઆઈ એટલે કે ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટર જે છે એમણે સતત લોસ કર્યો છે. ભારતના શેર બજારમાંથી કોઈ કમાઈને ગયું નથી. મોટે ભાગના ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટર એવું કહે છે કે અમને નીલ એટલે કે ઝીરો રિટર્ન મળ્યું છે અને એફઆઈઆઈ વાળા કોઈના સગા હોતા નથી. એ સૌથી વધુ ગરજ મતલબી હોય છે. જિસકી તડ મેં લડ્ડુ ઉસકી તડ મેં હમ. એને જ્યાં ફાયદો થતો હોય ત્યાં એ જાય. અમેરિકામાં રેટ ઓફ ઇન્ટરેસ્ટ ઘટ્યા ત્યાં એમને ફાયદો મળે તો ત્યાં જાય, યુરોપમાં ફાયદો થતો હોય તો ત્યાં જાય, ઓસ્ટ્રેલિયામાં ફાયદો થતો હોય તો ત્યાં જાય, યુકેની ઇકોનોમીમાં ફાયદો થતો હોય તો ત્યાં જાય. ટૂંકમાં ભારતમાં જેમ જેમ રૂપિયો ઘસાતો જાય તેમ તેમ ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટર જે છે એનું જે કંઈ હોલ્ડિંગ હોય એ હોલ્ડિંગની વેલ્યુ ઘટે અને વેલ્યુએશન ઘટે એટલે ડેફિનેટલી એ લોકો જે છે એ પોતાનો માલ બજારમાં પછાડીને જતા રહે. એટલે અત્યારે એ લોકો ભારતમાં પોતાનો માલ પછાડી રહ્યા છે અને મેં તમને કહ્યું તેમ 18 બિલિયન ડોલરનો માલ આ વર્ષે એ લોકોએ પછાડી નાખ્યો છે. આજની જ વાત કરું તો મંગળવારે એ લોકોએ લગભગ 2000 કરોડથી ઉપરનો માલ જે છે એ લોકોએ વેચી કાઢ્યો છે અને છેલ્લા 10 દિવસમાં તમે જુઓ તો ખાસો માલ, લગભગ 18,000 કરોડથી વધુ માલ જે છે એ લોકોએ ભારતીય શેર બજારમાં ઠાલવી દીધો છે અને એને કારણે રૂપિયા પર એની અસર દેખાઈ રહી છે. હવે બીજું મહત્વનું કારણ એ છે કે માહોલ કેમ બગડી રહ્યો છે? આપણે નવેમ્બરમાં એન્ડમાં વિચારતા હતા કે માહોલ સુધરશે અને શેર બજાર ઓલ ટાઈમ હાઈ જશે. મુખ્ય કારણ એ છે કે ત્યારે ભારત સરકારના જવાબદાર મંત્રીઓ, પ્રવક્તાઓ અને અમેરિકા તરફથી પણ એવો સંકેત મળતો હતો કે ટ્રેડ ડીલ અને ટેરિફ ડીલ જે છે એ ફાઇનલ થઈ જવાની છે ને એને કારણે શેર બજારમાં તેજી આવી હતી, રૂપિયો પણ સુધર્યો હતો. હવે Donald Trump, અમેરિકી રાષ્ટ્રપ્રમુખ જે છે એ અત્યારે ભારત સાથે ડીલ કરવાના મૂડમાં નથી. હવે ટેરિફનું સમાધાન ના થાય તો દેખીતી રીતે એની અસર જે છે એ સાયકોલોજીકલી પણ નેગેટિવ પડે છે. બીજું કે હવે મેક્સિકો જેવો દેશ છે એ પણ ભારત પર ટેરિફ નાખવાની વાત કરી રહ્યો છે. આ બધા જે ડેવલપમેન્ટ છે એની કારણે ભવિષ્યમાં જે નિકાસકારો જે છે એ નિકાસકારો પર દબાણ વધશે અને નિકાસકારો પર જો દબાણ વધે તો જે કંપનીઝ છે, કોર્પોરેટ સેક્ટર છે, એના માર્જિન પર અસર પડી શકે, એની પ્રોફિટેબિલિટી એટલે કે નફાકારકતા પર અસર પડી શકે અને એટલે જ એની રિસ્ક લેવાની એબિલિટી, સાહસ કરવાની જે ક્ષમતા છે એ ક્ષમતા ઘટે. અને બીજું હું તમને કહું કે દાખલા તરીકે આજની તારીખે મોટે ભાગના એક્સપોર્ટર જે છે એ રૂપિયો ઘસાય તો એમને સામાન્ય રીતે ફાયદો થતો હોય છે, પણ એ કયા સેગમેન્ટમાં? દાખલા તરીકે ફાર્માસ્યુટિકલ કે કેમિકલ સેગમેન્ટ જે છે એમાં અત્યારે ન્યુટ્રલ માહોલ દેખાય છે, એટલા માટે કે ફાર્માસ્યુટિકલ અને કેમિકલ સેક્ટર પોતાનો માલ જે એક્સપોર્ટ કરે એમાં એમને ફાયદો થાય, પરંતુ ઇમ્પોર્ટ કરે છે જે કાચો માલ જે બનાવવા માટે, એના માટે એ લોકોએ આયાતના પણ પૈસા ચૂકવવા પડે છે અને એ ડોલરની પેરિટીમાં ચૂકવવા જાઓ એટલે પ્રોફિટેબિલિટી પર અસર થાય છે. પણ છતાંય હજુ ફાર્માસ્યુટિકલ અને કેમિકલ સેગમેન્ટ જે છે એ અત્યારે ન્યુટ્રલ સેગમેન્ટ ગણાય છે, પરંતુ એવિએશન ઇન્ડસ્ટ્રીઝથી માંડીને બીજી ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ છે એ તો રીતસર લોહી નીંગળતી હાલતમાં છે. અને સદનસીબે અત્યારે ક્રૂડ જે છે એ લગભગ $59 પર આવી ગયું છે, એટલે ક્રૂડને કારણે બહુ અસર આપણા બજાર પર થતી નથી. પરંતુ જો ક્રૂડના ભાવ વધ્યા, રશિયા અને યુક્રેન વચ્ચે બબાલ ચાલુ રહી કે બીજું કોઈ પણ પરિબળ આવી ગયું, કારણ કે માહોલ વૈશ્વિકીકરણનો છે ને એને કારણે દુનિયામાં કોઈ પણ જગ્યાએ કંઈ પણ ઘટના બને તો એની અસર જે છે એ ભારતના શેરબજારમાં અને ભારતની ઇકોનોમી પર થાય છે. હવે આજની તારીખે ડોલર ઇન્ડેક્સ જે છે એ 98 બતાવે છે. ટૂંકમાં ડોલર મજબૂત છે ભારતીય કરન્સીની સરખામણીમાં, પરંતુ તમે ડોલર જે છે એ વિશ્વની 6 મહત્ત્વની કરન્સી છે, દાખલા તરીકે જાપાન છે કે સ્વિટ્ઝરલેન્ડ છે કે કેનેડિયન ડોલરની સરખામણીમાં જુઓ કે યુકે કે યુરો કે સ્વીડન, તો આ બધાની સરખામણીમાં ડોલરનું પરફોર્મન્સ એટલું સારું નથી. ટૂંકમાં ડોલર મોટે ભાગની કરન્સીની સામે નબળો છે, એને કારણે અત્યારે પરિસ્થિતિ જળવાઈ રહી છે. પરંતુ રૂપિયાની હાલત જુઓ તો રૂપિયો આજની તારીખે પણ સંવેદનશીલ બની ગયો છે અને વૈશ્વિક પરિસ્થિતિ જો વણસી તો ભારતીય રૂપિયો જે છે, રિઝર્વ બેંક જો દરમિયાનગીરી નહીં કરે તો 100 રૂપિયા સુધી નીચે જતો રહેશે ડોલરની સરખામણીમાં. અને RBI પહેલાં 90ની બોટમ પકડીને ચાલતી હતી, અત્યારે 91 પર RBI એ હાથ છૂટા મૂકી દીધા છે કે ભલે રૂપિયો ફ્રી ફોલ થાય. હવે RBI ની દલીલ શું છે? RBI ની દલીલ એવું કહે છે કે ભાઈ, છેલ્લા 5 મહિનામાં અમારી ટ્રેડ ડેફિસિટ છે એ ઘટી છે. દાખલા તરીકે ટ્રેડ ડેફિસિટ જે છે એ $42.4 બિલિયન હતી, એનાથી ઘટીને અત્યારે $24.53 બિલિયન પર આવી છે. એટલે ટ્રેડ ડેફિસિટ ઘટી છે એ વાત સાચી છે. બીજું કે સોનાની આયાત ઘટી છે અને એક્સપોર્ટ જે છે એ વધ્યું છે. હવે એક્સપોર્ટ જેટલું વધે તો તમે રૂપિયો નબળો પડે પણ ડોલરની સામે તમે એક્સપોર્ટવાળાને ફાયદો થાય છે. એટલે સર્વિસ સેગમેન્ટથી માંડીને બીજા બધા સોફ્ટવેર ને IT segment જે છે એને ચોક્કસ ફાયદો થયો છે. ત્રીજું કે રિઝર્વ બેંકનો દાવો છે કે ભાઈ, અમારા ફિગર્સ બધા સારા છે. દાખલા તરીકે જીડીપી છે એનું પ્રોજેક્શન આવે છે કે 8% સુધી રહેશે. બીજું કે રિઝર્વ બેંકનો દાવો છે કે માત્ર અમારી કરન્સી જ નથી ઘસાઈ, ઇન્ડોનેશિયાની પણ ઘસાઈ છે, ફિલિપાઇન્સની પણ ઘસાઈ છે, ચાઇના, સાઉથ કોરિયા, તાઇવાન, આ બધી કરન્સી ઘસાઈ ગયેલી છે. ને બીજું કે પાકિસ્તાન, શ્રીલંકા કે બાંગ્લાદેશને અમેરિકાએ ભલે એમની પર ટેરિફ ભારતની સરખામણીમાં ઓછા નાખ્યા છે, પરંતુ ભારતીય રૂપિયો જે છે આ ત્રણ કરન્સીની સામે મજબૂત છે, એટલે હજુ આપણને એટલો વાંધો નહીં આવે. એટલે રિઝર્વ બેંક કેલ્ક્યુલેટેડ રિસ્ક લઈ રહી છે, જેને ગણતરીપૂર્વકનું જોખમ કહી શકાય. હવે એ રિઝર્વ બેંકની પોતાની નીતિ વિષયક બાબત છે, પણ જોડો ક્યાં ડંખે છે? તો એક ભારતને સૌથી વધુ શ્રીમાન Trump નડી રહ્યા છે, કારણ કે Trump જે છે એ ટ્રેડ ડીલ કરવા તૈયાર નથી. ભારત સરકારે જે પ્રપોઝલ આપી હતી એના માટે એમના અધિકારીઓએ કહ્યું કે "This is the best deal." એટલે ભારતે કહ્યું કે ભાઈ, જો તમને આ બેસ્ટ ડીલ લાગતી હોય તો સ્વીકારો. ભારતે તો પેલું કહે છે ને, એક ઓલિવ બ્રાન્ચ આપી. ભારતે તો ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ જે છે એ ઇન્સ્યોરન્સ સેક્ટરમાં 100% સુધી welcome કરી નાખ્યું. પણ હવે Donald Trump માનતા નથી. એ કહે છે કે એગ્રીકલ્ચર ક્ષેત્ર, એટલે કે કૃષિ ક્ષેત્રમાં અને ડેરી સેગમેન્ટ, હવે આ બંને ક્ષેત્રો ખોલવાની વાત જે છે એ ભારત સરકાર સ્વીકારી શકે તેમ નથી, કારણ કે ભારતનો જીડીપી કહો કે ભારતની ઇકોનોમી જે છે એની કેડ ભાંગી જાય એવી સ્થિતિ છે, જો આપણે કૃષિ ક્ષેત્ર અને ડેરી ક્ષેત્રમાં સમાધાન કરીએ તો. ડોનાલ્ડ Trump ને તો શું છે કે એની પાસે સોયાબીનની મબલક ખેતી છે અને મકાઈની મબલક ખેતી થઈ છે, એટલે ભારતમાં પધરાવવા માંગે છે. પરંતુ એવું કરવા જાય તો ભારતના ખેડૂતોની હાલત જે છે એ કફોડી થઈ જાય અને ભારતીય ખેડૂતોને કમરતોડ માર પડે. એટલે ભારત સરકાર અત્યારે થોભો અને રાહ જુઓની માનસિક સ્થિતિમાં છે, કારણ કે એક્સપોર્ટ વધી રહ્યું હોય, ઇમ્પોર્ટ જે છે એ ઘટી રહ્યું હોય, એ સંજોગોમાં ભારત જે છે એવું કહે છે કે આપણે આત્મનિર્ભર બનવાની દિશામાં જો કોશિશ કરીએ, ઇમ્પોર્ટ ઘટે અને લોકો સ્વદેશી વાપરતા થાય તો એ તો શ્રેષ્ઠ વસ્તુ છે. બીજું જે RBI નો દાવો છે કે ભાઈ, અમારી કરંટ અકાઉન્ટ ડેફિસિટ જે છે એ 0.9% છે. રાજકોષીય ખાધ જે છે એ 2.1, એટલે 2.1થી 2.2ની રેન્જમાં છે, એટલે એ પણ એક રેન્જની અંદર છે, ચિંતા કરવા જેવી બાબત નથી. બીજું કે ક્રૂડ ઓઇલના ભાવ ઘટ્યા છે, એટલે ક્રૂડ ઓઇલની ઇમ્પોર્ટ, એટલે કે આયાત જે કરીએ છીએ એને કારણે ફુગાવો વધવાની સંભાવના ઓછી છે. ફુગાવો 4% કરતાં નીચે છે, એટલે એ રિઝર્વ બેંકના પેરામીટરની અંદર આવે છે. જીડીપીનો ગ્રોથ જે છે એ 8%ના પ્રોજેક્શન્સ મોટેભાગની રેટિંગ એજન્સીસ બતાવી રહી છે. અને સૌથી મહત્ત્વની વાત કે ભારતનું ફોરેક્સ જે છે એ અત્યારે ખાસ્સું મજબૂત 690 બિલિયન ડોલર છે. આ 690 બિલિયન ડોલર આપણું ફોરેક્સ એટલા માટે છે કે ભારતે રશિયા પાસેથી જે સસ્તા ભાવે ક્રૂડ ઓઇલ ખરીદ્યું અને રૂપી અને રૂબલમાં જે વહીવટ કર્યો અને એને કારણે ભારતનું અત્યારે ફોરેક્સ જે છે એ ખાસ્સું ઊંચું છે. એ લગભગ એક વર્ષ સુધીની ઇમ્પોર્ટને ટેકો આપી શકે એટલું મજબૂત ફોરેક્સ આજની તારીખે આપણું 690 બિલિયન ડોલર છે અને એ હકીકત છે. પણ હવે આ સંતુલન જો ના જળવાય અને રૂપિયો જે છે હજુ ગગડીને 100 સુધી પહોંચવાની જે વાત ચાલી રહ્યું છે, આપણે શુભ શુભ બોલીએ અને ઈચ્છીએ કે કંઈક સારા સમાચાર આવે, વૈશ્વિક સ્તરે કંઈક સારી એંધાણી આવે અને ભારતનો રૂપિયો પણ સુધરે અને શેરબજાર પણ સુધરે અને ભારત સરકાર, ખાસ કરીને રિઝર્વ બેંક જે સંતુલન જાળવવાની કોશિશ કરી રહી છે એ નીતિમાં ફાયદો થાય તો તો ભયો ભયો. અધરવાઇઝ વર્લ્ડ માર્કેટની દ્રષ્ટિએ જોવા જઈએ તો ગ્લોબલાઇઝેશનના આ જમાનામાં ભારત જે છે એ વૈશ્વિક પરિબળોથી અળગું રહી શકે તેમ નથી અને એ સંજોગોમાં રૂપિયો જો વધુ ઘટે, કોર્પોરેટ અર્નિંગ પર પણ એની નકારાત્મક અસર થાય, કંપનીઓના પ્રોફિટ પર પણ એની અસર થાય. એક જ વસ્તુ પર પેલું કહે છે ને, લાખો નિરાશામાં અમર આશા છુપાયેલી છે, કે નાતાલના મહિનામાં ડોનાલ્ડ ટ્રમ્પના મનમાં જો રામ વસે અને ભારત અને અમેરિકા વચ્ચે બધું સારી રીતે પાર પડે, ઘીના ઠામમાં ઘી પડી જાય અને જો ટ્રેડ અને ટેરિફ ડીલ જો પાકી થઈ જાય તો તો પછી 2026ના વર્ષમાં ભારતીય અર્થતંત્ર, બાકીના જે આંકડાઓ આપણી તરફેણમાં છે એ જોતા શેરબજાર અને ઇકોનોમી ફરી ઉચકાય અને જો એ ના થાય તો પછી ચિંતાજનક બાબત છે. આગે આગે દેખો હોતા હૈ ક્યા. મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. આપ શું માનો છો, ગ્લોબલ ઇકોનોમીમાં આવનારા દિવસોમાં શું થઈ શકે છે? તમારા અવલોકનો, તમારી અટકળો, ટીકા ટિપ્પણી અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.